ભરૂચના મકતમપુરમાં સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી. આ યાત્રામાં ભરૂચના 5 અને 6ના બે વોર્ડને આવરી લેવામાં આવ્યા હતા, જ્યાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના ઉપપ્રમુખ દાજી અને સ્થાનિક નગરસેવક હેમુબેન પટેલ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં જનકલ્યાણકારી યોજનાઓના લાભથી કોઈ વ્યક્તિ વંચિત ન રહે તે માટે સંકલ્પ યાત્રા સમગ્ર જિલ્લામાં ફરી રહી છે.
રથ આવવામાં આવ્યો હતો, જેમાં ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવ્યો હતો, જેમાં ઉજ્જવલા યોજના, આયુષ્યમાન કાર્ડ, આભા કાર્ડ, ગર્ભવતી બહેનોને પોષક આહારની કીટ આપવામાં આવી હતી.
મને જીબી તરફથી આ પ્રમાણપત્ર અને મીટર, અમે અત્યાર સુધી અંધારામાં રહેતા હતા, આ જીબી તરફથી અમને આપવામાં આવ્યું છે, તો અમને ખૂબ ખુશ છે અમે લોકો. એટલે તેના માટે આપવા બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અમારે પહેલાં ચૂલો હતો, ગેસ હતો નહીં. અમે લાકડા લાવીને ચૂલા પર ખાવા બનાવતા હતા. આ સરકારશ્રીના ઉજ્જવલા એની એ કાર્યકર્તાથી અમને ગેસને સગડીનો બોટલ, ગેસનો બોટલને સગડી મળી છે, તેનાથી ખૂબ ખૂબ આભાર.